Ankleshwar જીઆઈડીસીમાં ગટ્ટુ વિદ્યાલય ખાતે મતદાન જાગૃતિ અભિયાનના અંતર્ગત વિશાળ રંગોલી દ્વારા જાગૃતિ લાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે.
Ankleshwar જીઆઈડીસી સ્થિત ગટ્ટુ વિદ્યાલય ખાતે મતદાન જાગૃતિ અભિયાન અંતર્ગત વિશાળ રંગોળી દ્વારા મતદાન અંગે જનજાગૃતિના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ચૂંટણી એ લોકશાહી રાજ્ય વ્યવસ્થાનું હાર્દ છે. ગુજરાત રાજ્યમાં લોકસભા 2024ની ચૂંટણી માટે 7 મે 2024ના રોજ મતદાન થનાર છે. દિન પ્રતિદિન ચૂંટણીલક્ષી ગતિવિધિઓ તેજ બની રહી છે. ઉમેદવારો દ્વારા પોતાના પક્ષમાં મતદાન માટે પ્રચાર પ્રસાર ધીમે ધીમે લય પકડી રહ્યો છે અને ખાસ કરીને વહીવટી તંત્ર દ્વારા વધુમાં વધુ મતદાન અને આ વખતે સૌથી વધુ મતદાન થાય તેવા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. મતદારોમાં મતદાન જાગૃતિ લાવવા માટે ચૂંટણી પંચ દ્વારા વિવિધ કાર્યક્રમો આયોજિત કરવામાં આવ્યા છે. ત્યારે લોકસભા ચૂંટણીમાં મતદારોને સહભાગીદારી વધે તે માટે મતદાન જાગૃતિના સઘન ઝુંબેશના ભાગરૂપે Bharuch જિલ્લા વહીવટી તંત્ર દ્વારા વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. જે અંતર્ગત આજે Ankleshwar જીઆઈડીસી વિસ્તાર સ્થિત ગટ્ટુ વિદ્યાલય ખાતે વિશાળ રંગોળી દ્વારા મતદાન જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. શાળાના શિક્ષકો દ્વારા લગભગ 7થી 8 કલાકની મહેનત બાદ વોટ ભારતના સંદેશ સાથે 40 બાય 40 ફૂટની વિશાળ રંગોળી તૈયાર કરવામાં આવી છે. આ રંગોળી થકી મહિલાઓ, પુરુષો અને યુવા મતદારોને 100% મતદાન કરવા માટે પ્રોત્સાહિત કરવાનો ધ્યેય રહ્યો છે. આ પ્રસંગે જિલ્લા શિક્ષણ અધિકારી સ્વાતિ બારાઓલ, Ankleshwar મામલતદાર કરણસિંહ રાજપૂત સહિતના તંત્રના અધિકારીઓ તેમજ મોટી સંખ્યામાં ઉપસ્થિત શાળાના શિક્ષકગણ દ્વારા અવશ્ય મતદાન કરવા માટેની શપથ પણ લેવામાં આવી હતી.
નમસ્કાર, મારું નામ રાહુલ સ્વાતિ છે. હું જિલ્લા શિક્ષણ અધિકારી Bharuch અને સ્વીપ નોડલ ઓફિસર Bharuch છું. ચૂંટણીમાં વધારેમાં વધારે મતદાન થાય એવા હેતુથી સરકારશ્રી તરફથી 15 દિવસની ઇન્ટેન્સ કેમ્પેઇન એક્ટિવિટીનું આયોજન કરવામાં આવ્યું છે. તે સંદર્ભે આજે મહારંગોળીનું આયોજન છે. ગટ્ટુ વિદ્યાલય Ankleshwar ખાતે આજે 40 બાય 40 ફૂટની એક મહારંગોળી અહીંયા કરવામાં આવી છે અને આ રંગોળી દ્વારા મહિલાઓમાં અને યુવાનોમાં જ્યાં મતદાન માટે ઉદાસીનતા જોવા મળે છે તેવા મતદારોમાં એક ખાસ સંદેશ પહોંચાડવામાં આવ્યો છે કે તેઓ વધુમાં વધુ મતદાન કરે, વધુમાં વધુ લોકોને મતદાન માટે પ્રેરિત કરે અને એ દ્વારા લોકશાહીનો આ જે પર્વ છે એમાં સૌની સહભાગિતા નોંધાય તેવો અમારો પ્રયત્ન છે. શાળાના અલ્કેશભાઈ અને તેમના સાથી મિત્રોએ આ રંગોળી તૈયાર કરી છે અને રંગોળી પાછળ લગભગ 5થી 7 કલાકની મહેનત એમની છે અને આશા રાખીએ કે વધુમાં વધુ લોકો મતદાન કરે.
આગામી લોકસભા સામાન્ય ચૂંટણી 2024નું મતદાન તારીખ 7/5/2024ના રોજ યોજાનાર છે. તેના ભાગરૂપે મતદાન વધુમાં વધુ થાય તે માટે વિવિધ પ્રવૃત્તિ સ્વીપની કાર્યવાહી કરવામાં આવેલ છે. આ બાબતે માનનીય જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર સાહેબ Bharuch જિલ્લા નોડલ અધિકારી શ્રી અને જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી Bharuch તેમજ મદદનીશ ચૂંટણી અધિકારી શ્રી અને પ્રાંત અધિકારી શ્રી Ankleshwar દ્વારા વિવિધ પ્રવૃત્તિ હાથ ધરવા અને આયોજન કરવાનું પણ સૂચના આપેલ છે. એના ભાગરૂપે આજે ગટ્ટુ વિદ્યાલય Ankleshwar ખાતે મહારંગોળીનું આયોજન કરેલ છે. તે રંગોળી 40 બાય 40 ફૂટમાં બનાવેલ છે. તે ઘણી આકર્ષક છે. આ રંગોળી દ્વારા લોકોમાં જાગૃતિ આવે અને વધુમાં વધુ મતદાન થાય એવી મામલતદાર શ્રી Ankleshwar તરફથી આપ સૌને મારી નમ્ર અપીલ છે.